હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ પંજાબી અથાણું. તો પંજાબી અથાણું બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ કેરીના ટુકડા કરી લીધેલા છે. તો આ રીતે આપણે ટુકડા કરી લીધા છે અને હવે આપણે અહીંયા જુઓ કે અહીંયા ગાજર જે હતા એ ખાટા પાણીમાં પલાળી દીધા હતા અને બીજી જે ટુકડા છે થોડા એ ગરમરના છે. તો અહીંયા ગાજરના અને ગરમરના આ રીતે ટુકડા કરી લીધા છે અને આ છે આપણું ફ્રેશ ગાજર. પેલું જે હતું એ ગાજર સુકવણી કરી અને પછી સૂકવેલું હતું. તો અહીંયા એસકે બોળો અને આ રીતે લીંબુના ટુકડા કરી નાખ્યા છે. જો બોળિયા લીંબુ આવે એ રીતે આપણે એના ટુકડા કર્યા છે. તો બોળિયા લીંબુ સરસ રસાવાળા થઈ ગયા હતા એટલે પંજાબી અથાણું બનાવવાનું વિચાર્યું. તો અહીંયા રાઈના કુરિયા લીધા છે આપણે 2 ચમચી જેટલા અને અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ તેલ ગરમ થઈ જાય એટલે એને થોડું ઠરવા દેવાનું છે. તો હવે આપણે એક પેન લઈશું અને એમાં આપણે આ બધું જ મિશ્રણ કરવાનું છે. આમાં તમે પટ્ટી મરચાં પણ લઈ શકો છો, એના ટુકડા કરીને પણ એડ કરી શકો છો. તો હવે આપણે અહીંયા કેરી લીધી છે એ કટકી કરી અને લીધેલી છે. તો અહીંયા આપણે હવે આમાં થોડું થોડું બધું એડ કરી અને બધું જ મિક્સ કરી લેવાનું છે. આ આપણે અહીંયા પંજાબી મિક્સ અથાણું બનાવી રહ્યા છીએ. તો અહીં ગાજર અને ગરમરના ટુકડા પણ એડ કરી દીધા છે. જો તમારી પાસે કેવડા હોય ને તો તમે એ પણ એડ કરી શકો છો. તો અહીંયા મારી પાસે કેવડા ન હતા એટલે મેં કેવડા સ્કીપ કર્યા છે. ત્યાર પછી અહીંયા ફ્રેશ ગાજર હતું એના ટુકડા પણ કરી લીધેલા છે. તો આ રીતે ફ્રેશ ગાજરનો પણ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે હાથની મદદથી આ રીતે બધા જ ટુકડા મિક્સ કરી દઈશું. જો કે ન કરીએ અત્યારે તો પણ આપણે જ્યારે મસાલો કરશું આમાં ત્યારે પણ મિક્સ થઈ જ જશે. તો આ રીતે કડક કેરી લેવાની છે, પોચી કેરી નથી લેવાની. તો આ અથાણું તમે આખું વરસ ખાઈ શકો ને એવું બને છે. તો આ અથાણાને આખું વરસ સુધી કંઈ જ થતું નથી અને તમે જો ફ્રીજમાં રાખો ને તો વધારે સારું રહે, નહીંતર આમાં લીંબુ આવે એટલે અથાણું બગડે નહીં. તો અહીં ચીકણું ન થાય ને એના માટે આપણે ફ્રીજમાં જ રાખવાનું છે. તો હવે એમાં આપણે બોળિયા લીંબુના જે ટુકડા કર્યા હતા એ એડ કરી દઈશું. તો છે ને મોઢામાં પાણી આવી જાય એવા રસાદાર લીંબુ. તો હવે એમાં આપણે મસાલો કરીશું. તો મસાલો કરવામાં કંઈ જ નથી, ઇઝી છે એકદમ. અહીંયા તમને એસકે મસાલો એકદમ માર્કેટમાંથી સરળ રીતે મળી જશે. તો હવે આપણે એમાં રાઈના કુરિયા પણ એડ કરી દઈએ. તો આ કુરિયાનો પણ ટેસ્ટ સરસ એવો આવે છે. તો હવે ત્યાર પછી આ રીતે આપણે હવે એને મિશ્રણ કરી લેવાનું છે ચમચાની મદદથી અને પછી આપણે એમાં થોડું તેલ નાખવાનું છે.
તો હવે આપણે જે તેલ હતું એ ઠરી ગયું છે અને એના ઉપર આપણે રેડી દઈએ. તો તેલ એકદમ ઓછું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. તો અહીં થોડું તેલ આપણે નાખ્યું છે, થોડું એટલે કે 3 પાવડા તેલ હતું. તો અહીં આ તેલ આમાં નાખી દીધું છે ને હવે આપણે એને સરસ એવું હલાવી લઈશું. તો સરસ એવું આપણું અથાણું પંજાબી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે આમાં બધું જ એડ કરી શકો છો. સુકલ લાલ મરચાં હોય અને પછી એને ખાટા પાણીમાં બોળી અને એના ટુકડા કરીને તમે પણ આમાં નાખી શકો છો. તો આ પંજાબી અથાણામાં જેટલી વસ્તુ નાખો એટલી ઓછી પડે. તો અહીં મિક્સ અથાણું આ રીતે જ હોય છે. તો આ રીતે એકવારથી ટ્રાય કરજો તો તમને ખ્યાલ આવશે કે આનો ટેસ્ટ કેવો આવે છે. તો જુઓ છે ને આપણું ચટાકેદાર પંજાબી અથાણું. તો આ રીતે મિક્સ અથાણું બનાવવાની એકવાર ટ્રાય જરૂર કરજો. તો જુઓ, મસ્ત એવું આપણે મિશ્રણ કરી દીધું છે અને એકદમ સરસ એવો રસો ભળી ગયો છે. આમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી અને તેલ પણ વધારે એડ નથી કરવાનું. તો આ રીતે હલાવી અને એને આપણે 5થી 7 કલાક માટે બહાર જ રહેવા દઈશું. ત્યાર પછી આપણે 5-7 કલાક થઈ જાય એટલે એક ડબ્બામાં ભરી અને આપણે ફ્રીજમાં રાખી દેવાનું છે. તો એકદમ સરસ એવું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ મસ્ત મસ્ત દેખાય છે. તો આ અથાણું બનાવતા બિલકુલ વાર નથી લાગતી, ઝડપથી આ અથાણું બની જાય છે અને સ્વાદમાં પણ એટલું સરસ મીઠું થાય છે. તો એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. આપણે બહાર હોટલમાં જે જમવા જઈએ છીએ ત્યારે જે પંજાબી ખાઈએ અને ત્યારે એની સાથે જે આપણે ખાટું મીઠું અથાણું આવે છે ને રસાવાળું, એ જ આપણું બનશે સરસ એવું. તો આમાં હજી રસો આપણે એમનેમ જાતે બનશે. તો સરસ એવું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.